અને અને પરચુરણ જેવી પણ ખરીદ કરતી કરતી જે ખેડૂત ખેડૂત પૂરતો સહયોગ આપીને કમિશન એન્ટરપ્રાઇઝ જેમની જરૂર મુલાકાત આજે તારીખ છ એપ્રિલ ને શનિવાર રોજ જસનલ માર્કેટિંગ યાર્ડ માં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતા થોડી ઓછી જોવા મળી રહી છે થી અઢારસો ગુણ આસપાસની જીરાની આવક આજે જોવા મળી રહી છે

ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા મીડિયમ સુપર માલ હલો ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુપરમાલ સુપર

3050 અમાર નાકા નંબર 18 અંકલ હાટ જમર ભાઈ ચોથી આટો રેસ્ટેટ સોના 8899 9946 46 46 103000 91000 15 ડબલ બુકિંગ 2000 1000 ચાર હજાર સસો ને ઓગણસાઈઠ રૂપિયા સુપર માર્ગ તેત્તાલીસ વો રૂપિયા તેતાલીસ ગુ રૂપિયા ભાઈ તેતાલી બાંધ બંધ રિયાળવર્ટે બન હરમ રામ રોડ તેતાલી તેતાલી બાંધ બંધ રિયાળવર્ટે બજાને હરિબર હાય તેતાલી હાઈ જીધી રોગો તેતાલીસ હાઈ તેંતાલીસ હાઈ હા એકાડીમાન બરજેરો બંજોતે એશિ મેસેજ ઉર રજન બાન ઉરનો વઠાણવાનો સુમલી 17 ચાર બાત બંદરી વિકેતરી ઉતરો ઉતરો હસરો ઉતરો ધાની એકાડીમાન બરજેરો બંજોતે મિતિય સુમલી 17 આય સુપરમાલ ભટ સુમલી 17 માય નો ખટે 4470 રૂપિયા મિડિયમ સુપરમાલ માйно રવા સાથે ના ના એનું આય ચાર હજાર છસો ને પાત્રીસ રૂપિયા શુક્રવાર બેતાલીસ બેતાલી ચાર હજાર બસો રૂપિયા મીડિયમ માલ ચાર હજાર સાતસો ને પચીસ રૂપિયા સુપરમાલ જેડો દાણો મુસરીવાળો માલ